મિત્રો, આ છે અમારા પ્રકાશભાઈની દુકાન અને જોઈ શકો છો મિત્રો, દિવાલ ટાઇલ્સ છે. માં દિવાલ ટાઇલ્સમાં પણ તમને અલગ અલગ ડિઝાઇન મળી જશે. તળિયા માટેની પણ તમારે ડબલ ચાર્ટમાં જુઓ, જે જુઓ મળી જશે ટાઇલ્સમાં. અને સિમેન્ટ પણ રાખે છે અને સરસ મજાની બધી આઈટમો ઘર માટેની મળી જશે તમારે દિવાલ ટાઇલ્સમાં. તમે જોઈ શકો અલગ અલગ ડિઝાઇનો અને તમે પણ અલગ મુલાકાત લેજો. અને અમારા પ્રકાશભાઈને હવે હું કહું કે તમે તમારું સરનામું કહી દો.
જય માતાજી મિત્રો, આપણી દુકાનનું સરનામું છે બસ સ્ટેન્ડથી Bhabhar road, Jalaram complex, Prakash tiles. જય માતાજી મિત્રો, હું તમને બત્રી બાય બત્રીની વિટ્રીફાઈડ ટાઇલ્સ બતાવી દઉં. એકદમ મજબૂત અને ટકાઉ આવશે, જોઈ લો. આ ટાઈપની આવશે. પટ્ટી કરશો તો તૂટશે નહીં, વસ્તુ એકદમ સારી આવશે. જોઈ લો, મજબૂત, બરાબર, અને સારામાં સારી આઈટમ આવશે. એમાં જોઈએ એટલો સ્ટોક મળી જશે. આપણી દુકાનનું સરનામું છે બસ સ્ટેન્ડથી ભાભર રોડ, જલારામ કોમ્પ્લેક્સની બાજુમાં. આપણી.
મિત્રો, આ બધો છે આપણો ટાઇલ્સનો સ્ટોક પ્રકાશભાઈની દુકાનનો, જોઈ શકો છો મિત્રો. અને સ્ટોક પણ બધી ટાઇલ્સનો પડ્યો છે. તમે પણ અવશ્ય મુલાકાત લેજો. જોઈ શકો છો મિત્રો, આ બધો આપણો ટાઇલ્સનો સ્ટોક આ હાજર જ છે.